નમસ્કાર દર્શક મિત્રો, Abhinavbharat Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
ખોટા કેસમાં ફસાવવામાં આવેલા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદન આપ્યું. મનરેગા કૌભાંડની તપાસને રોકવા માટે ધારાસભ્ય ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા એવું કહે છે આપ પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનરેગા કૌભાંડ સહિત કૌભાંડોની પોલ ખોલી. ભાજપના મોટા મોટા નેતાઓના નામ સામેલ હોય, જેને કારણે હવે ભાજપ સરકારે ખોટા કેસમાં ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમાં પૂર્યા છે. તેમનું મનોબળ તોડવા માંગતા હોય અને ઈચ્છે છે કે પ્રજાલક્ષી કામોને અટકાવે. જો કે આવી કોઈ પણ મનોકામના પૂર્ણ નહીં થવા દે, જેના કારણે ચૈતર વસાવા હંમેશા લોકો માટે અવાજ ઉઠાવતા જ રહેશે. તો આજે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં જિલ્લા કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપાયું છે.
આજે અમે સુરત શહેર સંગઠનની આગેવાનીમાં અમે અ, મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ અને કલેક્ટર મારફતે આપવા આવ્યા છીએ. આપણને ખબર છે કે ચૈતરભાઈ વસાવા જ્યારે અધિકારી હતા ત્યારથી લઈને આજે ધારાસભ્ય છે ત્યાં ત્યાં સુધી હર હંમેશ આદિવાસીઓનો અવાજ બન્યા છે. શિક્ષણ માટે અવાજ ઉઠાવ્યો છે, આરોગ્ય માટે અવાજ ઉઠાવ્યો છે, પોલીસ માટે અવાજ ઉઠાવ્યો. જ્યારે જ્યારે જે જે જગ્યાની સમસ્યા, પ્રોબ્લેમ આવી છે તો એમનો અવાજ બન્યા છે અને લોકોએ એમને મત રૂપી આશીર્વાદ આપીને એને વિધાનસભાની અંદર બેસાડ્યા છે. ત્યારે આ લોકો જે ભાજપના લોકો જે છે, ભાજપના આગેવાનો, ભાજપના ભ્રષ્ટાચારીઓ, આ તમામના પેટમાં તેલ રેડાતું હોય જ્યારે કૌભાંડ બહાર પાડવામાં આવે, મનરેગા કૌભાંડની અંદર કરોડો રૂપિયાની લોકોના પૈસાની નુકસાની ગઈ છે, તો એમને પકડવાની જગ્યાએ ચૈતરભાઈનો અવાજ કેમ બંધ કરવો, ચૈતરભાઈને કઈ રીતના બોલતા બંધ કરવા, કૌભાંડ ના બહાર પડે એના કઈ રીતના આયોજન કરવું, એના ભાગરૂપે ભાજપવાળાએ પોલીસનો જે દુરુપયોગ કર્યો છે અને પોલીસના દુરુપયોગની સાથે ખોટી પોલીસ ફરિયાદો કરી છે, ખોટી કલમો નાખવામાં આવી છે. તો અમારી એવી માંગણી છે કે જ્યારે લોકોનો અવાજ બનતા હોય, લોકો માટે જ્યારે કંઈ કામ કરતા હોય, એવા વ્યક્તિને તમે ખોટી રીતના દબાવો નહીં અને ખોટી રીતના જેમનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે બિલકુલ ખોટું છે. આજે ગુજરાતના તમામ લોકો ચૈતરભાઈ વસાવાની સાથે છે અને ખોટી ફરિયાદો પાછી ખેંચવામાં આવે અને ખોટી ફરિયાદો કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.